આપણા તો કોમ વધારે માં તો મોડું એ થાય છે એક થોડા જલ્દી કોમ પાલું તે ફટોફટ.
કાકા હું ચેવો લાગુ છું?
અલે ઓ તારી તું તો સાહેબ જેવો લાગી લ્યા.
એટલે કાકા સાહેબ જેવો લાગુ, પણ તમે મને બૂટ ને ચશ્મા લઈ આલે, હું ચેવો લાગો?
અરે એ તો પાછા લઈ આવજો હાલ નહીં યાર, રક્ષા બક્ષા બંધન પટવારી
એટલે કાકા હાલ લઈ આલો કી.
હાલ નહીં લઈ આલે ને. આ આપડે આ હજુ કોમ કરો
પણ કાકા હાલ નહીં, આપણે રાખડી બંધીને આવીએ.
પેલા આ કોમ કરો ને પછી આપડે રાખડીઓ બંધવા જાવ. હાલ થોડા જાવ વાત કરો છો.
પણ કાકા મારું લુગડો ના હોય, હું ના પહેરું.
એટલે આ ઊંચું આમ ચડાઈ દે ના બધું કોમ કર હેડ.
ના કાકા, કાકા આ તો ગંધાતું હો.
લે ગંધા તાન તો મોટા થયા છે વાત કરી હતી.
પણ કાકા પછી કરશો ડો
હે એટલે ગા કરી ન્યા
દુરભાઈ.
એટલે આ જુજુ જુબા આ આખા બધું માથે હા તાર વાળી દીધું.
ન્યા ન્યા તો કોઈ મોય વાર બધી દેખાઈ ગઈ
લે વાર આજ નહીં આજ હુઈ ગયા ને ઈમાં આ પથારી ફરી જાય.
ન્યા તે તાપડું બાપડું બધું ફાડી નાખી લાગે.
લે આ બહુ ખર્ચો આવી ગયો મારે ચારસો રૂપિયા તો આપણી ફાડી નાખી લ્યો.
તે પણ આટલા બાદ હું રાખવા થયા હતી
લે મારે મોડું થાય છે, રાખડીઓ બંધવા જવું છે વાત કરો છો.
તે રાખે તમારું લ્યા બોલા જવું છે.
લે મારે જ્યાં છે ડોશીના મોમાં ઘેર જઈશ ને મારે મારા હાહરી જવાનું છે.
હું આમાં ઘેર જઈશ એમ? અરે આપણે ના જવાનું હોય કઈ.
લે જવું તો પડે તાણ. મારા ડોશીને એકના એક ભાઈ છે ને મોય પાવો લાડકવાયો.
ઓ ચાઈ અરે ત્રણ ત્રણ છોકરાનો બાપ છે હજુ તોય લાગે કોઈ હોય છે
લે લાડે મને તો જબ્બર રાખે વાત કરો હતી.
કે તમે ભજ્જે ખાવા યાત્રા છો એટલે રાખતો હજી વાત કરી.
ના બધી રીતે યાર આમ પૈસા ટકે બધું મને ફટફટ કોમ કરે મારે. એટલે મારે પેલું જવું પડે.
અરે આવા હું જાઉં પડે તો ડોશી બોજી નાખી દે આખી વાત કરી.
એટલે જવું તો છોકરાનું પાંચસો રૂપિયા છે તાણ.
ઓ તારી પૈસા લેવા જોઈ કઈ
એટલે જવું એ પડે પાંચસો આવી દે એટલે કોમના છોકરા તાર બૂટ આવશે કે નહીં આવી
ઓહો કાકા, એ તો પા હાલી ભાઈ.
તાણે પછી એ તો પૈસા વાળા હી.
એટલે તમે પૈસા લેવા જોઈ કઈ ને તમે
એટલે પૈસા એટલે આના બોનું એ હ થઈ જાય ને તાણ.
બોવાનું એમ ને એ તમે અમે આટલી વાર એવું કરતા જ આવ્યા હું તને.
આ તે કરવું એ પડે ભાઈ. હવે જઈ જઈ કાન ડોશી અમારે છોકરાને લઈને જઈએ, અમારો છોકરો બનશે, મારા થોડી બનવી છે.
હવે કોઈ ના જવાનું હોય કઈ વાત
કાકા હાડો કે મોડું થાય વાન વાટે બોડાકૂટ કરો તમે.
હાલ જ જવું પણ આપડે ઘેર હવે તૈયાર બે થી આ જોજે આ હું એ છો આવો આવો.
ઓહો જ નતા. હા તમે હડો ઘેર હડો આપડો.
એટલે આપડે ઘેર જઈએ ને તૈયાર બે થઈએ.
લો તાન આજુ તાન અમારે તો કોઈ આબુ નહીં.
એટલે આબુ નહીં તમારે? એટલે જબ્બર રાખી આમ ખાવા પી આમ તો જોવું નહીં પણ મારા હાંગા થાડો ને.
હવે તાન
લે હવે તમને લઈ જાઉં હું હતો છે આપડે મારે ઘેર હડો હાલ ચા બા પીએ પછી આપણે જઈએ.
કે એવું કહે છે કે હવે ભજ્જે ભજ્જે બનાવી છે.
એટલે આ ભજીયા સમોસા ખાવા આમ વાગડીઓ સાચો પાછા.
કાકા એ કાકા રોજુ જ નહીં.
રોધવાનું તો વાત જ છોડ દે.
ચમ હું થયું?
તું મેલીન જતો તને ખબર નહીં?
ચમ હું થયું પણ કાકા?
તું મેલીન જતો રહ્યો, ખબર નહીં મને કેટલી પેલા એને મારે હે પોલીસ વાળા, તો ખબર નહીં હજુ સુધી દુખાય હ.
હા,
અને તું મને રોધવાની વાત કરી એટલે તાર કાકો ચીક ના રોધે પણ
તે તે કાકા ઓયા હતા હું?
તું છે ને હવે તારા વાદે મારે રહેવું નહીં.
હા,
હવે તાર જે ધંધા કરવા કર.
પણ કાકા થયું હું કાકી?
તું મેલીન જતો રહ્યો, પેલા લઈ ગયા તા મને બે જણા.
કોણ
અલ્યા ખાખી વર્દી પોલીસ વાળા તને તું જતો રહ્યો મેલીન, તને ખબર નહીં કે એ એ હાદા ડ્રેસમાં કોણ હતા? એ તારા મોમા હતા.
એવું કાકા?
હવે છે ને તારા જે કરવા ધંધા કરવા કર, હું હવે તારા આવા વાદે નહીં રહેવાનો. હવે આ તું આ આ બાઈક લાવ્યો ભલે એ તો હું કબૂલ લીધું માર ખાઈ, બરોબર?
હા
હું હું કબૂલ જ ના પેલા તને મારો,
હા, પણ કાકા તમારે છે કબૂલવાનું આવતું તું.
પણ એ મને છોડીને તને મારવાના હતા એ મને ખબર જ હતી કારે મારશી તને.
પણ કાકા હું ઈવન થોડો ગોડો હતો તો ઈવન હાથમાં આવું.
અરે હાથમાં તું ના આવી, આજ ના આવી, કાલ આવી તો હવે બાઈક તો આપણે સમજી લ્યો, દોરો તો આલી દીધો આપણે.
હા હા હા, ઓવે.
હા, હવે આપણે ચેડી જોડે રહેવાના નહીં આ બાઈક માટે તો બાઈક એ લઈ જાય, નંબર પ્લેટ છે એટલે આપણે શું કરવાના? બદલી દેવું તોય પણ આપણે પાંચ પછી હાથમાં આવી જવું.
તો કાકા એક આઈડિયા હા બીજી.
હા, આઈડિયા કઈ એરટેલ કે કોઈ બી હોય, મારા તારી કોઈ વાત સાંભળવી નહીં.
પણ કાકા મારી વાત તો સાંભળો.
પણ હું સાંભળવાની?
આ બાઈક ને દોરો જતો રહ્યો હોય જતો રહ્યું, પણ આ છોકરો કનો
એ તો જતો જ રહ્યો ને. છોકરો તું મારો એ બીજા કનો
તાણ પયા જોયા આ વાળું કરીને આવ્યો બીજું.
તો તે ખાવાનું કઈ જગ્યાએ વાળું કરવા નતું.
ખાવા નહીં કાકા, તમને ખબર નહીં લાખ રૂપિયાનો ફોન છે.
હે
ઓવે તાણ.
એવું તે આ તો મન તો વાપરતા આવડે તો તું તાર તારા કોમ નહીં, મારા કોમ ના તો
પણ કાકા તમે ના આવડત કોઈ નહીં, આપડે વેચી મારશું.
વેચી મારશી.
ઓવે,
એ તો લાખ રૂપિયા ના આવે. હાલ કોકવાના વીસ પચીસ હજાર રૂપિયા કોણ હાલે?
પણ પણ આપડે લાખ કહેવાના એમાં પચી તો આવશે જ નહીં આવી, પચી તો આવશે જ નહીં આવી.
હા, પછી આ શી તે પણ કોણ હાલશી ઓના? આ તો હવે દુકાન વાળા ના લી ખબર છે, તે દા મોબાઈલ લીધો તો દુકાન વાળા સર આપણને ચોખ્ખી ના નથી પડી કે ભાઈ અમે આવા ચોરીના લેતા નહીં, ખોટા આપણે હલવાઈ જઈએ.
હા હા,
તો તે પોલીસ વાળા એ દુકાન વાળા સારો હતો, આપણે ઓળખી તો તે એને પોલીસ વાળા ના બોલાયા.
ઓવે.
આમ બોલાયા તો આપણે થોત
પણ કાકા આપડે જ દુકાન વાળા કેવું છે કે ચોરી લાયા છો?
એટલે દુકાન વાળા નહીં હાલવા
દુકાન વાળા નહીં આલવાના.
કને કોણ તો ગોમમાં કોણ ભંગારે ચો તે ભંગારી લે. હા
એ તો ગામમાં કાકા કોકને ફટકારી મેલશે.
હા,
ઓવે
એ ગોવામાં આમ કોણ લે?
કાકા ભલે ના લેતા પણ મારા પાસે એક આઈડિયા છે.
હા હા, મારા જોડે એરટેલ હન બધું છે, જીઓ છે.
પણ કાકા વાય વાત કહું, એમ વાત છે.
તારી આઈડિયા તો બરોબર હે, પણ જો આ વખત હું હવે કોઈની માર નહીં ખાવાની.
હા પણ કાકા
હું કબૂલી દિયો બે હાથ જોડી કે સાહેબ આ મારો છોકરો મને ધંધે લગાડે, હા મારી મજબૂરી હ, અને હવે કોઈ કામ ધંધો કરતો નહીં એટલે મારા કરવું પડે.
તે કાકા હું તમે મને માર ખવડાવશો?
એટલે પણ તું દર વખત મને માર ખવડાવી યાર, આવું યાર.
આ તો કાકા પહાણ રહીને તમે છોકરા ઢૂંઢા ગટા એવી વાત કરો.
તમે તાર ઢોઢા નહીં નીકળે, ફૂતરી નહીં નીકળે, કશું નહીં નીકળે.
તાન
તું અપર તારા કરવું જ છે તો આ તારો ને તાર કાકાનો છેલ્લો ચાન્સ છે.
કરવું જ છે કાકા. આ કરશો ને તો જ આગળ જાઓ, નકર બાકી આગળ નહીં જવાના આપણે.
હવે પછી તારે હવે આરા આરા પ્લાનમાં જાવ પછી નહીં આવ.
હા હા કાકા, પછીની વાત પછી, પણ હાલનું આ કીધું એ કરો.
હા પણ હવે આપણે અમુક આઈડિયા તો તારી આઈડિયા તો બરોબર. હા આપણે બધા બાકાય તો દેવું, પણ અમો પ્લાન બહુ દોડાવવો પડશે, માઇન્ડ દોડાવવું પડશે.
હા એ તો કાકા માઇન્ડ તો દોડાવવું જ પડશે ને તાર.
હા
ઓવ
તો આનો ક્ષણ હાલત શ્રી ગણેશ કર.
હવ ઓવ
હા અત્યારે ચાલુ કર, જવાનું ચો એ તું નક્કી કર.
એ હારો ડોકા.
અને હવે છે ને હવે આપણે આ પ્રગતિ થાય ને આના એટલે આપણે જુગાર રમવું પડે.
હા હા ના કાકા, જો જુગાર રમવા પૈસા નહીં આલું.
જે તાન
તમે પેલી જે વખતે પેલી વેચી મારે તો ફોન ખબર હું લાયો તો,
પણ એ તો એક જ દાવ રમેલો ને.
પણ કાકા એકમાં ને એકમાં તમે અમને લ્યો બીજું લાવો તમે બીજું વેચી મારો.
એટલે આટલે આટલે પર રમવો ના પડે જુગાર.
પણ કાકા આપડે નહીં રમવા, એક તો ગરીબ છીએ ને અમીર થવાનું વિચારવાનું, તમે વળી રોડપતિ કરવાનું.
તાન અરે આ એ તું ચિંતા ના કર, આપણે છે ને બા જુગાર રમતા છે ને આપણે શું કરશું, તું ચિંતા ના કર.
હા
આપણે બે કોણ છીએ?
આપણે બે તો તાણ.
હા એ ભાઈ તાર ચિંતા નહીં કરવાની.
હા અરે હું ચાલુ કરી છે ભાઈ. ચાલો હા
હવે આપણી પ્રગતિ થા. આ મોબાઈલ પણ હમારા રાખજે તું.
મોબાઈલ તો કાકા હમાય છી યાદ લાવ્યો હું.
હા
જય જોડો
બરાબર જા દે ના પડું
બેજો પા પડો ના.
હજુરબા આ તમારે નહીં જાવ રાખડે બંધવા?
ના તમને ખબર નહીં એરી રહી ને રોજ એને ભાઈઓ રાખડી બોધે અહીંયા.
હા હા શું
કેમ કે એની પાંચ વાટી જઈએ તે હપુ તો અમને લમણો કર્યો અહીંયા હોય.
લ્યા પણ રોજ તહેવાર થોડા આવી.
અલ્યા વચમાં હું બીમાર પડે તો તેની બોલાવા આવી મને.
હા એટલે હું તો કોઈ એક કામ કરો, લ્યા છૂટું આલ દ્યો, પાર આવે લ્યા.
એટલે શું તું ના આલા વાત કરી છે
લે ખબર લેવાના આવે એ ડોશી નું કરવાની ગળવાની.
કોઈ અહીંયા આબુ તો આવે ના આબુ કઈ નહીં, આપે તો એકલા મોજ કરવાની.
એટલે એકલા છે તો આખી જિંદગી થોડી ઘટાય.
એ તો નીકળી જા તમારે જ્યાં અંગાત જઈ જઈ ભજીયા ખાવાનો ચોક જઈ જઈ
આ તે આપણા આંગા થતા જલસા છે, એવું કા ચિંતા કરો.
કાંઈ હવે જા.
તું કહેતો તો તો કોઈ આવશે તો કોઈ આયા જ નહીં તાર.
એ તો કાકા આવશી. હા કોઈ ઘડી વાટ જોવા ગઈ.
અને હું વાત જોવાની પણ પછી હું પૈસા જોશી નહીં.
પણ કાકા હું કહું
અરે આવવાનું ગાતું નહીં, હું પછી કાકા કાકા કરી.
પણ ખાવાનું કાકા હોટલમાં ખવડાવું, ચિંતા ઉલ્યા કરો તમે.
અને માર ગાધી
એ તો કાકા માર તો બધું જ વાંચી હોય, મારે ખાવી પડે ને બધું એ થાય.
એટલે છે ને, જો આ વખત તું આ પ્લાનમાં ફેલ ગયો ને તો એટલું યાદ રાખજે, તું મારો છોકરો નહીં મોટા બાપ.
પણ કાકા ગેરંટી સુધી આલું, આ પ્લાન તો સક્સેસ થયા વગર નહીં રે.
પછી રીતના કોઈ આબુ તો જોવા કે નહીં હોય.
એ તો કાકા હમણાં આવશે, તમે ખાલી હું કહું ને એમ કરવાનું તમારે, બરોબર?
હા, એક્ટિંગ તો આપણે કરીશું.
બસ તને કાકા એક્ટિંગ કરશે ને તો સમજી લેવાનું પૈસે પૈસા જ છે.
હમ એવું હોય ને.
ઓવે.
ને ગુમાજી, તમે રાખડી કેટલા રૂપિયા વાળી લાયા છો?
હા, લે પંદરસો વાળી રાખડી લીધી.
હું વાત કરો, અરે આ ઘરમાં હાઈ શાકભાજી લાવતા નહીં, આમ પંદરસો વાળી રાખડી લાયા.
તા પંદરસો વાળી રાખડી એટલે પાંચ હજાર લેવાના.
પાંચ હજાર લેવા નહીં?
તાણ એમ ના
ઓ તાઈ મેથીઓ તેમો.
એટલે કરવું લેવાય પછી પંદરસો ને પંદરસો લઈ આવું ને પાંચ હજાર આવશી.
કોઈ આબાર નહીં, હવે આપણે બીજી જગ્યાએ
કાકા હા કહો ગઈ એટલે બે મુર્ગા આવી છે.
હોય સર. હા,
ઓવો તમે એક્ટિંગ ચાલુ કરજો ફટફટ.
પણ ઓફર તો આ તો જોડે રાખ.
હા ઓવો ઓવો જલ્દી હેડો.
હું બોગા પડો નહીં માર.
ઓવો કા બોકા એટલે આમ હાથ ચૂકલા રિયલ પટંગ બોકા પડી ગયો.
હા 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 હા
કાકા
હા હા
આપડે હટો કામ મોડું.
એ કાકા શું થયું કાકા?
અરે આ ગુમાજી,
બોલો કે આવો કાકા.
અરે હું પૂછી લેતા કાકા.
મારા કાકાને દવાખાને લઈ ગયો ખરું, પણ ડોક્ટરે એવું કીધું ખબર કે બે હુમલા આયા ને ત્રીજો હુમલો આયા ભેળો છે.
ન્યા ન્યા એવું છે
તે ડોક્ટરે પૈસા માંગ્યા કે વીસ હજાર રૂપિયા ભરો ને પછી કે ઓપરેશન કરશું.
તે તે તાર જોડે પૈસા નહીં?
હા.
પૈસા નહીં, એમાં કાકા કોઈ આશરો નહીં.
એટલે એ મારું ઓપરેશન,
એવું છે?
મારું ઓપરેશન નહીં કરાવું લે, રવા દે, જે થવાનું થઈ જાય મારા.
ઓવે
અરે પહોંચી રાખો કી પણ
એટલે પૈસાની જરૂર પડી હાલશો કે નહીં?
એટલે નહીં, ના હવે કશું કરવું નહીં.
પૈસા તો યાર માં જોઈ તો બે રૂપિયા પણ નહીં ફોન મસાલા ખાવાના.
લે મારે દવાખાને નહીં જવું.
ને આવી હાલતમાં દવાખાને લઈ જવા પડી લે.
પણ કાકા દવાખાને તો જવું પડશે.
તાઈ
હા
પણ દવાખાને જઈને આવ્યો, જો આ રિપોર્ટે ઘટાઈને આવ્યો તો ડોક્ટર કે પૈસા ભરો પછી ઓપરેશન ચાલુ કરું.
કે ગુમતી તમારા જોડે હોય તો આવ્યો કે બચારો?
પણ આપડે હાલવા ના નહીં પાછું છોકરા પાછે પાછા હાલશે કે નહીં હાલ?
તાઈ
પાછા એની ચિંતા ના કરો. લ્યો આમાં બે ફોન પડ્યા, લ્યો તમે રાખો, એ તમે એડ્રેસ આલો એટલે પછી તમે પૈસા પાછા આલી દીધું.
એ એટલે તો મારે હાલ
કાકા
લ્યો
દે.
કાકા વાપરો, તમારે નવ લાખ મને લઈ આલો ફોન આવ્યો.
હા જોબા બે આવી ગયા.
તે તાન ચાલશે તાન.
આ લઈ રહ્યો તા.
એ પણ થોડે અમને આવો કી.
હા
એટલે દવાખાને લઈ જાવ, મારે રવા દે લે.
અરે લઈ લેવું આપણે.
ના કાકા દવાખાને લઈ જવો, ચિંતા ના
ગુમજી, તમને એક વાત કહું,
હા
કરો.
છોકરું બાપુ નિરાધાર છે, બરાબર? કોઈ આશરો બાશરો લાગતો નહીં.
હા
હવે ફોન તો બરાબર છે, પણ તમારા જોડે પૈસા થોડા આનો નહીં.
પણ લાવો તમે હાલો થોડા, આપણે હાલ દઈએ.
પણ મારા જોડે બે નો સિક્કો પડ્યો ખાલી.
લ્યા તારી માર હારી આમ બે રૂપિયા લઈને આવો તમે.
તાન
લે પૈસા તો મારા પડે અગિયાર હજાર પડે.
ન્યા ચાલજો તાન, આ બે ફોન તો આવી નહીં ફોન
બે ફોન આલે સાચી વાત, પણ બધા આલે તો આપણે શું થા?
આપણે તો આલવાના નહીં તમારે કે પાંચ હજાર રૂપિયા પેલા
પાંચ હજાર હાલ પણ જવા તો જોવી કે ના જોવી?
જવા તો જાઓ તો તમે ટેન્શન ના લે, હું બેઠો હું છું.
તે આપણે એવું કરી ખરા હજાર રૂપિયા દસ હજાર આલે ને હજાર રૂપિયા રાખીએ તે આપણે બરોબર ને, એટલે આપણે એને કોમ થઈ જાય ને આપણે કોમ થઈ જાય.
હા તો એવું કરતા બરાબર. હા એનો બાપો તો બાપો બચી જાય.
હા
અલે હવે દવાખાને નહીં જવું.
હમ ના કાકા, દવાખાને લઈ જાઉં.
હવે તું સીધો છે ને
આ છોકરા હું કહું
હા
મારે જે થવાની થા.
હું આના દસ હજાર રૂપિયા તને આલું,
હા, દસ તો દસ દસ તો લાવો.
શું કેવું?
હા
હવે ડોહાન દવા તો થઈ જાય,
હા તો આલ્યો બચારા,
અલ્યા નહીં જવું. હું કા હું કા મોબાઈલ વેચી તારે એક ના એક હમણાં લઈ આવ્યો એટલે નવો નવો.
એ તો કાકા મોબાઈલ તો બીજો લાવશો તમે, હાલ પૈસા લેવા
હ હા
અલગ અલગ ગુદામ પડાય પાછા.
દેજો.
અલ્યા નહીં લેવો, રવા દે, આપણો પૈસા રવા દે, તો મારે જે થવાને થા.
ના ના કાકા, દવાખાને લઈ જાઓ, ચિંતા ના કરો તમે.
હા ઓ મારે અમે પટી જવો
ઓવે ચિંતા ના કરો.
દે જો
હા
કરવા પૈસા આવે
આ પાંચ હજાર ને આર્યા પાંચ હજાર, બરોબર?
હા એ હા હાડો. હા હા એને હું કહું, ફોન તો પછી હું કમાય એટલે લઈ જાય તમારા પાસેથી હો.
આ દસ હજાર થી. હા હા તે તો હતો ને, તો પૈસા આલી જજે, ફોન લઈ જજે. એવું કેવું?
એ તો ના હોય જ નહીં.
એ હા હાડો.
પણ નહીં જવું રાજે એટલે હું કા
ના ના કાકા, અહીં લઈ જાઓ.
લે તું તું લે ફટાફટ દવાખાને
હવે
એ હા હાડો,
લઈ જાન કરજે હજી.
પૈસા આલ્યા ને આ ત્યાં દવા બવા કરાય.
જોડો.
કઈ
એ હા હાડો,
કાકા બેહારો કે બાઈકમાં?
તમે જો તાન.
હા પણ બેહારી તાર કાકા બેહારી લે તું પાવ પાડે તો
એ હા હાડો તા
કઈ
બાબા તમે બેસી જજો.
બેજો ડો.
તમે હા પૈસા દેવું.
હાલે તાણ અમે હવે જઈએ તાણ હો.
હા
દવા બવા કરાવો તમે તાર, પૈસા ટેન્શન લેવાનું
હા
કાકા પડો ના હો.
લે પકડજો પાછા.
હા નહીં પડું. હા પૈસા દેવું. હા
હા હા વાંધો નહીં, તમારે
કશો વાંધો નહીં.
આવજો.
દવા કરાવો ખાલી.
ગુમાજી તમારે તો એ ત્રણ ફોન છે લે.
હા એટલે આ ફોન ની તો વાત છે, એક માણસની જિંદગી બચાવી આપણે.
કઈ એ વાત સાચી કેવી તમારી.
શું કેવું?
કઈ
આપડે એટલે એ તો શું હતો, પૈસા આલી લઈ જાય
કાકા એમાં એક મારો.
પૈસા તો આજથી કાલ નહીં.
તે હાલ જ હાલ દઉં.
શું તારે
હા તો મારો મારા ઓલે લીધો.
શું કેવું?
કે તો આમાં આમાં શું કરી હતી
મારો તો પછી હું હિંમત કરું.
એ ધોબા તમારે અમાર હારી એન્ટ્રી પડે, તમે ગુદામ રાખો કે આમ?
વાત કરી હે છોની મની લાયકી તાઈ હું એન્ટ્રી પડે.
અરે ઉભરાય ઉભરાય. હા ખરો ખરો
તાણા કાકા હું કહેતો તો હું તાણા પછી
ખરો તો ખરો. હા મને તારો પ્લાન આ વખત કમાય આપવાના પ્લાન છે ને, પણ પેલા બે મૂર્ખો ખબર કેમ ના પડી?
જો કાકા આપણે હોય એટલે ખબર પડતી છે. હું તમારું કીધું તું કે ગમે તે કહીને આપણા ફોન તો વેચવાના હતા.
હા હા
ઈવન ચા ખબર કે ચોરેલા ફોન છે.
હા અને આપણે અમે પેલા પેલાને તું લાવ્યો તો એ આપણા છેડી કોઈ આવશે નહીં, કશું નહીં.
તાણા કાકા જુઓ કે દસ હજાર રૂપિયા.
આ છે ને દસ હજાર રૂપિયા આવી જાય છે. હવે જુગાડ એવો રમવો છે ને તું.
કાકા નહીં રમાણી. ના ધોકા નહીં રમાણી.
જો તું છે ને હવે આ બહિર પહેરાય.
ના કાકા, બહી તો નહીં જો.
હા
ના, હું તો નહીં બહી નહીં લઉં.
એ તો કરીએ હા ખા, પણ હવે સન હવે આપણી પ્રગતિ થઈ, હવે સન પ્રગતિ થઈ છે. હવે સન જે થવાનું ને થવાનું જ છે. હવે હા
અરે કાકા, આગળનો પ્લાન કોક બનાવવો પડશે.
એ જોઈ લેવું આપણે, વાત ચિંતા ના કરો.
શું કીધું?
હા હવે હેડીએ આપણે હવે હવે ઘર ભેગા આવા સારું રોધીને છે ને તો હવે છે ને પનીરનું શાક અને મસ્ત રોટલી મગાવી દે તંદુરી, હવે ખાવું જ છે.
પણ કાકા એ તો કાકા ચિંતા એવું કરો, હોટલમાં આપણે આ બાઇક છે માટે લાવ્યો, બાઇક ચાલુ કરીને હોટલમાં પહોંચી લડો.
તું બાઈક સ્ટાર્ટ કર હવે. સારું હેડે ચાલુ કર તું હવે ખાવા હવે.
એ કાકા પેલી ઠેલી જ પડી ગઈ આપણી. લેતા લેતા બેસી જો તમે.
બંધ કર ને, બંધ કર. આ છોડી તો આપણે યાર વિશ્વાસ કરો.
આ રિપોર્ટ બતાવ્યો તે દસ હજાર ભાડ્યા, એમ પેલા ચોરીના પૈસા આયા.
હે
આપડે તો ફોન લેવા જવું છે.
પહેલી વાર ભાઈ તારો પ્લાન કદી નહીં આવ્યો.
પણ કાકા પોલીસ વાળા દંડા મિલી તો આ બધું કહેવાનું નહીં. જુઓ ને પહાડ રહીને તમે બૂચ મરાવશો મારો.
હા એ કશું નહીં, કશું નહીં વાગે. એ બાઈક બંધ કર.
હા
તું લાખની વાત કરતો તું, આ તો દસ હજાર રૂપિયામાં પટી.
પણ પણ કાકા લાખની વાત બરોબર, પણ લાખ ખાલી એવા જ નતા.
હા એ બાપડા બધે મજૂરિયા લુક ના હતા, બાપડા જોડે ના હોય.
તાણે ત્યાં હું કહું દસ હજાર તો દસ હજાર.
હે તો જે દસ તો દસ આપડા શું લાખ બાઈક તું.
તાણે ભાઈ એ કાકા પકડજો, ઘેરમાં હતું.
હા
કાકા બગડ્યું શું?
કશું નહીં બગડી, ચાલુ કર. એટલે કોઈ કોકનું ઉઠાવવું પડશે. આજ નવું નવું
આ ચોરેલો કાકા, ચોરેલો માલ આ ચોરીમાં જ જાય.
આ જવા દે તું હવે.
લેડો હું જવું હતા.
તાર કાકા હા જવા દે.
હા હા.